ગેરકાયદેસર પરિવહન કરતી લાકડિયા અને ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઢાર ટ્રક ઝડપાઈ. ફ્લાઇંગ સ્ક્વોડે ચાઇના ક્લે પરિવહન કરતી ટ્રકો ઝડપી પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગેરકાયદે પરિવહન બાબતે વાહન માલિકોને ચોપન લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગ દ્વારા લાકડિયા અને ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરીને અઢાર ટ્રકો પકડી પાડી છે. ફ્લાઇંગ સ્ક્વોડે ચાઇના ક્લે પરિવહન કરતી ટ્રકો ઝડપી પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ગેરકાયદેસર પરિવહન વાહન માલિકોને ચોપન લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. કલેક્ટર અમિત અરોરાની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી તથા ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામક મેહુલ શાહે ભચાઉ તાલુકાના લાકડિયા આડેસર હાઈવે પર ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ સબબ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલ છે. ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં અન્ય બે ટ્રકોને અધિકૃત બાબતે મદદનીશ નિયામક જે દરમિયાન લાકડિયા રોયલ્ટી પાસે વિના ચાઇના ક્લેની ગાડીઓને સ્ક્વોડના મેહુલ શાહ દ્વારા ઝડપી લઈ રાપર તાલુકામાંથી ખનીજ વહન કરતી ગાડીઓ ઝડપી તપાસ ટીમ દ્વારા તારીખ ચાર દસ અધિકૃત રોયલ્ટી પાસ વિના પાડવામાં આવેલ. આમ કુલ રહ્યું ગઈકાલે મોડી રાતના કચ્છ પૂર્વ ચાઇના ક્લે ખનીજ વહન કરતી મળી અઢાર ટ્રકોને ગેરકાયદે ખનીજ જિલ્લાના ભચાઉ તાલુકામાં એક સાથે કુલ ઓગણીસ ટ્રકોને ઝડપી વહન બદલ સીઝ કરી હતી. આશરે પાંચ કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ લાકડિયા તથા ગાગોદર પોલીસ સ્ટેશનના કસ્ટડીમાં સોંપવામાં આવેલ છે.